સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. બાવીસમી જુલાઈ, મગ્દલાના સંત મરિયમ. મરિયમ ગાલિલ સરોવર કિનારે આવેલ મગદલા ગામના વતની હતા, તેથી તેઓ પોતાના ગામના નામથી ઓળખાય છે, જેને પાપી ગણીને સમાજે બહિષ્કાર કરેલ, પણ પ્રભુની કૃપાનો સ્પર્શ જીવન બદલી નાખે છે. અન્ય શિષ્યોની માફક ઘણી ધાર્મિક અને ભક્તિવાન સ્ત્રીઓ પણ પોતાનું જીવન ખર્ચીને પ્રભુને અનુસરતી અને સેવા કરતી હતી. તેમાંની એક સ્ત્રી મગદલાના મરિયમ હતા. સંત લુક શુભ સંદેશ પ્રમાણે તેમનામાંથી પ્રભુ ઈસુએ સાત અબદૂતો કાઢ્યા હતા. પુનરુત્થાન પામ્યા પછી પ્રભુ ઈસુએ સૌ પ્રથમ મગદલાની મરિયમને દર્શન દીધા અને તેની વધાઈ પ્રેષિતોને આપવા આદેશ કર્યો. તેમણે પ્રેષિતોને પ્રભુના પુનરુત્થાનના શુભ સમાચાર આપ્યા. ચિંતન. મરિયમનો પ્રભુ ઉપર અપાર પ્રેમ તેમને હિંમતપૂર્વક કાલવારી સુધી દોરી જાય છે. પ્રભુ પ્રત્યેની તેમની પ્રેમાળ સેવા અને વફાદાર પ્રેમ મરિયમને પ્રભુના ગાઢ સંબંધમાં લાવે છે અને પુનરુત્થાન પામેલ પ્રભુ ઈસુના સૌ પ્રથમ દર્શન પામવા સદભાગી બન્યા. પુનરુત્થાન પામેલ પ્રભુમાં શ્રદ્ધાનો એકરાર અને તેની ઘોષણા મરિયમે કરી, જે આપણને પ્રભુના પુનરુત્થાનના સાક્ષી બનવાની હાકલ કરે છે. પ્રાર્થના કરીએ. હે પાવન પિતા, તમારા પુત્રના પુનરુત્થાનની વધાઈ માણસોને સૌપ્રથમ આપવાનું સદભાગ્ય તમે મગદલાના મરિયમને આપ્યું. અમારી અરજ સાંભળો. એમની જેમ અમે આ પૃથ્વી પર સૌને ઈસુના નવા જીવનનો સંદેશ પહોંચાડતા રહીએ ને સ્વર્ગમાં તમારા સાનિધ્યમાં એમના દર્શનથી ધન્ય થઈએ.